સરસ છે ને. અહીંયા એવા એવા સુંદર ચિત્રો અને એટલું બાંધકામ મસ્ત કરેલું છે અને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આવી ગયા છે સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજના શ્રીબાઈના મંદિરે, જેની કથા આદિ અનાદિકાળથી પ્રસિદ્ધ છે. તો આજે આપણે એવા માતા શ્રીબાઈના દર્શન કરવાના છે અને આ પૌરાણિક કથા અનુસાર ભગવાન વિષ્ણુના નાભીમાંથી આ શ્રી શબ્દનો ઉલ્લેખ થયો હતો અને ત્યારબાદ ભગવાનની સેવા કરવા માટે અને આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ સૃષ્ટિ પર ધર્મની સ્થાપના કરવા માટે મા શ્રીબાઈનો જન્મ થયો હતો. અને શ્રીબાઈનું સૌપ્રથમ જ્યારે ભગવાન વિષ્ણુ તપ કરતા હતા ત્યારે ઓમ ઓમને બદલે શ્રી શ્રીનો અવાજ તેના મુખમાંથી ઉત્પન્ન થયો. ત્યારે બ્રહ્માજીએ વિષ્ણુને પૂછ્યું કે આ શું છે? ત્યારે વિષ્ણુએ તેની નાભીમાંથી શ્રી શબ્દનો ઉલ્લેખ થયો. હવે ત્યારબાદ આપણે ચલો મિત્રો આગળ આપણે આ મંદિરના દર્શન કરીએ અને તેની સંપૂર્ણ કથા પણ જાણીએ. તો ચલો આગળ જઈએ. તો આપણે બધું આગળ જે આ મંદિર છે તેનો શું ઉલ્લેખ છે અને શું એની કથા છે તે જાણી લઈએ. સુંદર આ મંદિરનું હમણાં જ નિર્માણ કાર્ય થયું છે અને કરોડોના ખર્ચે આ મંદિરનું નિર્માણ થયું છે મિત્રો. અહીંયા જે નિજ મંદિર છે શ્રીબાઈનું એ પણ આપણે જોવાના છે. અંદર જે ભોંયરું છે અને શ્રીબાઈના જે કુંભારનો નિંભાળો હતો તે પણ અત્યારે અહીંયા છે અને ત્યાંથી કાયમ માટે પ્રાણી પાણી કાયમ માટે ચાલુ રહે છે તે પણ આપણે દર્શન કરીએ. અને અહીંયા બધા મંદિરોની જો મોટો કોમ્યુનિટી હોલ આપેલો છે અને શ્રીબાઈ માતાજીનું જે નિજ મંદિર છે ત્યાં અંદર પ્રવેશ કરવાની સૌને મનાઈ છે. અને આ મંદિર જે નિજ મંદિર છે તે નીચે બાજુમાં આવેલું છે, તેના આપણે દર્શન કરીએ. અને ત્યારબાદ આપણે જે મહત્ત્વના મંદિરો છે અને એ ઉપરાંત જે પાતાળમાં જે કૂવો આવેલો છે ત્યાં પણ દર્શન કરવાના છે. અને ત્યાં બેસી અને શ્રીબાઈએ જે રીતે ભગવાનની ભક્તિ કરી અને ધર્મને જીવંત રાખેલો હતો તે જ જોવાના છીએ મિત્રો. તો આ મંદિર બાજુમાં છે અને એની નીચે જે પાતાળમાં આપણે આગળ જવાનું છે અને એ બધી કથા જાણવાની છે મિત્રો. તો આ મંદિરની બાજુમાં આપણે આવી ગયા છે અને હવે આપણે સૌ પ્રથમ અંદર નદીમાં ને જે પાણીનો પ્રવાહ વહે છે અને આ બધું પૌરાણિક કથા અનુસાર હિરણ્ય નદીના કિનારે એક હિરણ્ય સોનલકપરી નામનું તાલાળા ગીર હાલનું સોનલકપરી કહેવાતું અને ત્યારે હિરણ્યકશિપુ નામનો એક રાક્ષસ હતો જે ધર્મને માનતો ન હતો અને પોતાને જ રાજા ગણાવતો હતો. ત્યારે આ શ્રીબાઈએ આ પાતાળમાં જઈ અને જે રાજસ્થાનમાં તેના લગ્ન થયા હતા ત્યાંથી અહીંયા આવી અને આ જે વાવ છે અને પાતાળમાં જઈ અને ધર્મને જીવંત રાખ્યો હતો. તો ચલો આપણે અંદર આ કુંભારનો જે નિભાળો હતો ત્યાં બિલાડી કઈ રીતે સજીવન કરી અને કઈ રીતે બધું જે આપણે આગળ જોઈએ મિત્રો. તો ચલો હવે આપણે અંદર જઈએ. શ્રીબાઈ જ્યારે હરિગુણ રોજ રાતના આ જગ્યા ઉપર પાતાળમાં આવીને હરિગુણ ગાતા, કારણ કે અહીંયાનો હિરણ્યકશિપુ નામનો રાક્ષસ પોતાને જ પોત રાજા ગણાવતો હતો, તે ભગવાનને માનતો ન હતો. ત્યારે પ્રહલાદ એનો પુત્ર હતો અને જે શ્રીબાઈ છે તે પ્રહલાદને પણ અહીંયા ભક્તિનું જ્ઞાન આપે છે અને ધર્મનો ઉપદેશ અહીંયા જ આપે છે. તો ધર્મની પ્રતીતિ કરાવી હતી અને બિલાડીને પણ એ શ્રીબાઈએ કુંભારના નિભાળામાંથી એના બચ્ચાને જીવંત કર્યા હતા. ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે અને તેને આશીર્વાદ આપે છે. અહીંયા ચિત્રો રૂપે બધી વાર્તાનું વર્ણન પણ કરવામાં આવેલું છે અને તમને હું આ વાર્તા પણ જણાવીશ. અને વાત પૌરાણિક કથા છે, સત્ય ઘટના છે. શિવાંશ તો અહીંયા ઊભી જ ગયો છે, જોઈ શકો છો તમે. જો કુંભાર માટલા ઘડે છે અને એ માટલામાં જ્યારે બિલાડીના બચ્ચા ચીપાઈ જાય છે ત્યારે બિલાડી આક્રંદ કરે છે અને જ્યારે શ્રીબાઈ કહે છે એ વાતની જાણ થાય છે તો કુંભારના માટલામાંથી જ અહીંયા પ્રહલાદ ઊભો છે અને શ્રીબાઈ આ બચ્ચાને જીવંત કરાવે છે. ત્યારથી ધર્મનો ઉપદેશ પ્રહલાદને મળે છે અને પ્રહલાદ અહીંયા તો બિલાડી જે મેં તમને આગળ કહેલું કે એના માથા ઉપર દીવો પ્રગટાવીને શ્રીબાઈ હરિગુણ ગાતા હતા અને એક દિવસ બિલાડી આક્રંદ કરવા લાગી અને દીવો પડી જાય છે અને પછી પૂછે છે કે શું થયું, ત્યારે તે સંપૂર્ણ વાત જણાવે છે કે મારા બચ્ચા આ નિંભાળામાં ખોવાઈ ગયા છે. ત્યારે જે બચ્ચાને જીવ ત્યારે રાજા કહે છે કે શ્રીબાઈ તારા બચ્ચાને જીવંત કરશે. તો હવે જે નિંભાળામાં ચીપાયેલા બચ્ચાને પણ હરિગુણ ગાય અને જે શ્રીબાઈએ જીવંત કરેલા તે કથા આદિ અનાદિકાળથી ચાલી આવે છે મિત્રો. અને આ બચ્ચા કુંભારના નિભાળામાંથી જીવતા નીકળેલા હતા અને પ્રહલાદને ધર્મનો ઉપદેશ મળે છે અને ત્યારથી પ્રહલાદ પણ અને જ્યાં હિરણ્યકશ્યપને તો એવું વરદાન હતું કે જ્યારે પ્રહલાદ હિરણ્યકશિપુ પણ ત્યાં આવે છે, તમે જોઈ શકો છો, અને એ કહે છે કે જો આ વાત જીવંત નહીં નીકળે તો તને મારી નાખવામાં આવશે. પરંતુ અહીંયા બીજા બધા મંદિરો આવેલા છે, તે બધા મંદિરોના આપણે દર્શન કરતા જઈએ અને આગળ આ વાત પણ આપણે જાણતા જઈએ. અને અહીંયા જો હજુ કુંભારના નિભાળાનું જે પાણી છે તે કાયમ માટે વહેતું રહે છે અને એ આપણા ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખે છે. અંદર હનુમાનજીએ જે પથ્થરોમાં રામ લખીને તરતા એવા પથ્થરો પણ આજે અહીંયા તરે છે પાણીમાં. અને આ ઉનાળો છે છતાં પણ કાયમ માટે એટલું પાણી અહીંયા રહે છે.
બાજુમાં હિરણ્ય ત્રિવેણી સંગમની નદી પણ અહીંયા વહે છે, જે હિરણ્ય કપિ કપિલા અને સરસ્વતી ત્રણ નદીનો સંગમ ત્રિવેણી સંગમની નદી અહીંયા વહે છે. અને એ સમયમાં આ હિરણ્ય નગરી કહેવામાં આવતી હતી. અત્યારને હાલનું તાલાળા છે ગીર. અને અહીંયા બીજા બધા મંદિરોના આપણે દર્શન કરીએ મિત્રો. તો અહીંયા છે બ્રહ્માણી માતાજી, ચામુંડા માતાજી, બધા માતાજીના મંદિરો છે. અને સામે જે પ્રહલાદને અહીંયા ધર્મનો શ્રીબાઈ પાસે ઉપદેશ મળેલો હતો અને કનકાઈ માતાજી અને બીજા માતાજીના બધાના આપણે દર્શન કરતા જઈએ. કરોડોના ખર્ચે આ મંદિરને નિર્મિત કરવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો એનું સુંદર નકશીકામ એટલું સરસ છે ને, અહીંયા એવા એવા સુંદર ચિત્રો અને એટલું બાંધકામ મસ્ત કરેલું છે અને પ્રજાપતિ સમાજે મન મૂકીને અહીંયા દાન કરેલું છે. અહીંયા વિશ્વ રેકોર્ડમાં સ્થાપિત થયેલો ઘંટ, હજારો કિલાનો ઘંટ છે કે જેમાં કોઈ ટેકનિકલ ખામીને કારણે અત્યારે અહીંયા હાજર નથી, પરંતુ એનું હું તમને સ્ટેન્ડ બતાવીશ. અને જે હજારો કિલોનો ટન જે વિશ્વ રેકોર્ડમાં આવો ટન ક્યાંય હજુ ઘંટ આવેલો નથી અને એ આપણે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં પણ આ ઘંટનું નામ નોંધાયેલું છે. એવી આ જગ્યા છે મિત્રો.
હવે આપણે અહીંથી બહાર નીકળીને સૌપ્રથમ જવાના છીએ શ્રી સત્યનારાયણ એટલે શિવ ભગવાનના દર્શન કરવા. ત્યારબાદ આપણે શ્રીબાઈનું મંદિર જે મુખ્ય મંદિર છે ત્યાં ઉપર દર્શન કરવા જશું મિત્રો. તો એ ઉપરાંત શ્રીરામ નામના પથ્થરો તરે છે અને ચોમાસામાં તો અહીંયા ખૂબ જ પાણી આવતું હોય છે. આ ઉનાળાનો સમય છે તો પણ આ જે કુંભારનો નિભાળો કહેવાતો એ અહીંયા હજુ પણ આ એ સાક્ષાત છે મિત્રો. અને સાથે કુંભાર માટલા બનાવે છે, તેની સાથે shivansh પણ જો ઊભી ગયો છે અને અહીંયા આવવાનું નામ પણ નહોતું લેતો. હવે શિવાંશને બહાર લઈ જવું પડશે. અહીંયાથી બહાર નીકળતા આ ગેટ એક બંધ છે, મેઇન ગેટ જે ગેટથી આવ્યા એ ગેટ ઉપર જ નીકળવાનું છે. અને બાજુમાં જ છે આ શિવજીનું મંદિર. તો હવે આપણે શિવજીના મંદિરના દર્શન કરીએ. અને જે હું આ પિસ્તાળીસો ટનનો ઘંટ બતાવતી હતી એનું આ સ્ટેન્ડ છે ફ્રેન્ડ્સ. અને એમાં સુવર્ણ ધાતુ, પંચધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સોનું, ચાંદી, રૂપું. અને એમાં કુંભાર સમાજની પ્રજાપતિ બહેનોએ તાંબુ, કાસું, કાનમાંથી બુટ્ટી નીકાળીને પણ દાન કરેલું હતું, મન મૂકીને દાન કરેલું.
ને કેવા ઊભા શિવા જો.
તો હવે આપણે આવી ગયા છે શિવ મંદિરમાં. તો શિવ મંદિરમાં આપણે સૌપ્રથમ તો દર્શન કરી લઈએ મિત્રો.
હા,
અને ત્યારબાદ આપણે શ્રીબાઈના મંદિરમાં નિજ મંદિર છે ત્યાં એ આપણે દર્શન કરવાના છે.
હાલ અંદર જે જે કરીએ. હાલો, જય શ્રી કૃષ્ણ.
તો shivansh અહીંયા બાપુ જોડે બેસી ગયો અને જે જે કરવા માંડ્યો હતો.
હાલો, જે જે પકડ લે પેલા.
અને સૌપ્રથમ તો આપણે બધા મંદિરોના મહાદેવ અહીંયા બાજુમાં છે, તો બધા મહાદેવના દર્શન કરી લઈએ.
હર હર મહાદેવ, ભલું કરજો.
દર્શન કરવામાં shivansh નંબર વન હોય છે. શ્રી ઓમ સત્યેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરે છે shivansh.
સતીશ નીચે બેસીને જે જે કર લે.
અને ત્યારબાદ એ પૂજારી જોડે વાતો કરવા અને એની બાજુમાં બેસી ગયો હતો મિત્રો. તો એ પણ જોઈએ હવે.
હવે ભણવામાં હોશિયાર થાવ છો બેટા, બેસી ભણવામાં હોશિયાર થવાના છે હો.
બેહી જા.
દ્વારકાધીશ અહીંયા ચાંદલો કરી દો.
કે કે જય દ્વારકાધીશ કે
જય દ્વારકાધીશ. ઓમ મંગલ વિષ્ણુ મંગલમ ગણપતઃ મંગલમ વ્યાક્ષમો હરિ સર્વ માંગલ્ય માંગલ્ય શિવાર્તિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શાંતકારં વિશ્વાધારં સુભાગં લક્ષ્મીકાંતં કમલનમ યોગિવિધાન્યમ વંદે વિષ્ણુ વરુણમ સર્વલોકનાથમ. ભણવામાં હોશિયાર થાજો લાલા. હા, મમ્મી પપ્પાને પગે લાગજે મારા દીકરા.
કે પગે લાગી લે.
હા, મમ્મી પપ્પાના પગે, એમાં ભગવાન છે હો. મમ્મી પપ્પાના ચરણમાં ભગવાન છે. હવે આમાં પ્રસાદ લઈ લેવો. ભગવાન બાળક શું કહે છે? હા,
પૂજારીજીના આશીર્વાદ લીધા પછી સત્યનારાયણ ભગવાનના આપણે દર્શન કરી લઈએ અને થોડી વાતો કરતા
તો છે બાકી આ કલયુગ છે.
હમ
હતા શિવાંશભાઈ અહીંયા. શિવાંશ તો મંદિરની ચારે બાજુ ફરવામાં જ બિઝી છે. તો હજુ પાછળ પણ ઘણા બધી મૂર્તિ અને મંદિરો છે, તો આપણે એક પછી એક બધા મંદિરોના દર્શન કરતા જઈએ. અને મિત્રો, અહીંયા હરેક મંદિરની અંદર એવી સરસ મૂર્તિઓની ગોઠવણી કરવામાં આવી છે ને એટલું સુંદર છે ને દ્રશ્ય, તમે જોઈ શકો છો. આ છે સાંઈબાબાની મૂર્તિ. બાજુમાં એક પછી એક બધા રામ, લક્ષ્મણ, ભરત, જાનકી, વાઘેશ્વરી માતાજી, હર એક દેવી દેવતાની અહીંયા મૂર્તિઓ છે. તમે અહીં બધા દેવ દેવતાના દર્શન કરી શકો. રામદેવ પીર મહારાજ. હવે આ બાજુ પણ એટલા જ મંદિરો છે. નીલકંઠવર્ણી, રણછોડરાય,
દીકરા, ખરેખર
હા,
ગુરુ દત્તાત્રેય, રાધે કૃષ્ણની મૂર્તિ છે.
કલયુગ આપણામાં આવે.
શ્રી વિશ્વકર્મા ની અહીંયા મૂર્તિ છે અને વિઠ્ઠલ અને વિઠલાણીજીની પણ મૂર્તિ છે.
આપણે અત્યારે કળિયુગમાં છે. જમનો
આ બધાના આપણે
જો બેટા,
હા દીકુ,
એક પછી એક દર્શન કર્યા છે અને સુંદર કલાકારીથી બધાનું એવું સુંદર દ્રશ્ય જોવા મળે છે ને મિત્રો.
ઈદા બાપાની મૂર્તિ છે. બે બંને બાજુ
ને જો શિવાંશ હજુ ક્યાંય પકડાતો જ નથી, એ તો બધું જોવામાં જ બિઝી છે.
શિવાંશ અહીંયા બધા મૂર્તિના દર્શન કરી લે શિવાંશ.
અને બાજુમાં હવે આપણે અહીંયા મોટો કોમ્યુનિટી હોલ છે અને અહીંયા અમને બપોરનો સમય હતો તો ભોજન માટે પણ ખૂબ જ આગ્રહ કરતા છે.
બાબા, ચામુંડા માતા, શ્રી રામ લક્ષ્મણ અને જાનકી માતા બેઠા છે.
ખૂબ જ ભાવવાળી અહીંની જનતા છે મિત્રો.
અહીંયા છે અંબાજી માતા
તો આપણે હવે શ્રીબાઈના ધામ ઉપર આપણે નિજ મંદિર છે એની અંદર આપણે જવાનું છે અને શ્રીબાઈના દર્શન કરવાના છે મિત્રો.
અને શિવાંશ બધાના દર્શન કરે છે ને. રણછોડરાય, દત્તાત્રેય, રાધા કૃષ્ણ, વિશ્વકર્મા દાદા
તો હવે આપણે શ્રીબાઈના દર્શન કરવા ઉપર જઈએ. તો અહીંયાથી આપણે ચારે બાજુ બધેમાંથી ફરી અને અહીંયા આવ્યા છીએ.
છે, વિઠ્ઠલરાય
શ્રીબાઈ એ હિરણ્યકશિપુના સમયમાં એવી સ્ત્રી થઈ ગયા કે જેણે પાતાળમાં રહીને પણ ધર્મનો ઉપદેશ લોકોને આપ્યો હતો.
છે અને વિઠલાણી.
તેણે આપણો ધર્મ, સનાતન ધર્મને કાયમ માટે જ્યોત જગાવી રાખી હતી.
અહીંયા ભાઈ સાહેબ બધા મંદિરના દર્શન ચેતન કરે.
હાલનું આપણે આતંકવાદનું જોઈએ કે જે ધર્મને દબાવવા માટે દોડે છે, તેવી જ રીતે હિરણ્યકશિપુ રાક્ષસ હતો કે જે સનાતન ધર્મનો વિરોધી હતો.
બીજું મંદિર અહીંયા સામે છે.
તે વિરોધીને પણ શ્રીબાઈએ ધર્મની જ્યોત વડે ભગવાન વિશ્વકર્મા આવી અને નૃસિંહ અવતાર ભગવાને લીધો હતો અને નૃસિંહ અવતાર એને એવું વરદાન હતું કે ન આકાશ, ન જમીન, ન માણસ કે ન કોઈ પ્રાણી એને મારી શકે. ત્યારે નૃસિંહ અવતાર દ્વારા અડધો માનવી અને અડધું શરીર નૃસિંહ અવતારથી શરીર ભગવાનનું બે અવતાર લઈ, રાક્ષસનો અવતાર લઈ અને એનો નાશ કર્યો હતો. એ એ સમયે શ્રીબાઈ આ સમયના માતાજી થઈ ગયા કે જેણે ધર્મની સનાતન જ્યોત જાળવી રાખી હતી. એવા આપણે માતાજીને સાત સાત વંદન કરીએ છીએ અને સાક્ષાત ભગવાન વિષ્ણુની નાભીમાંથી શ્રીબાઈ પ્રગટ થયા હતા.
સતયુગમાં બ્રહ્માજીની કૃપાથી હિરણ્યકશિપુને અમર થવાનું વરદાન મળ્યું હતું, તેથી તેણે ભગવાનના નામ પર રોક લગાવી દીધી હતી. તે સમયે હિરણ્યકશિપુના દીકરા પ્રહલાદને માતા શ્રીબાઈએ, અહીંયા ચતુર્ભુજ ભગવાન છે એના દર્શન કરી, શ્રીબાઈએ ધર્મની પ્રતીતિ કરાવી હતી. તે આ સ્થળ છે મિત્રો, ખૂબ જ પાવન સ્થળ છે. શ્રીબાઈએ સળગતા કુંભારના નિભાડામાંથી બિલાડીને બચ્ચાને જીવંત કાઢી અને પ્રહલાદને ધર્મની પ્રતીતિ કરાવી હતી અને ભગવાને નૃસિંહ અવતાર ધારણ કરી અને જ્યારે પ્રહલાદને માર્યો હતો તે નરસિંહ ભગવાનનું અહીંયા મંદિર છે મિત્રો, તેના પણ આપણે દર્શન કરી લઈએ. શ્રીબાઈએ પ્રહલાદને હરિનામનો મંત્ર જાપ આપ્યો હતો. ધર્મનો ઉપદેશ આપવા માટે શ્રીબાઈ માતા સેજાબાઈ અને પિતા સિદ્ધેશ્વરના ઘરે મહાસુદ બીજના દિવસે જન્મ લીધો હતો અને હિરણ્યકશિપુના દાનવ રાક્ષસના સમયગાળામાં ધર્મનો પ્રચાર કરી અને આપણા સનાતન ધર્મને ટકાવ્યો હતો. આવા શ્રીબાઈ પ્રજાપતિના સમાજના આજે આરાધ્ય દેવી છે અને અહીંયા આપણે નદીના સુંદર કિનારે આ મંદિર કરોડોના ખર્ચે નવનિર્માણ પામ્યું છે મિત્રો. તો ગીર સોમનાથના તાલાળા તાલુકામાંથી તમે નીકળતા હોય તો આ શ્રીબાઈના દર્શન, પ્રજાપતિ સમાજના કુળદેવી આરાધ્ય દેવીના એકવાર દર્શન જરૂરથી કરજો. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા તો લોકોનો ખૂબ ભાવ જોવા મળ્યો છે કે અહીં બપોરના સમયે કોઈ પણ માણસ હોય તેનો જમણવાર લોકો અહીંયા મોટો કોમ્યુનિટી હોલ છે, લોકોને રહેવા માટેની પણ અહીં ફૂલ જગ્યા છે અને ખાવા પીવા માટે પણ સગવડ મળી રહે છે અને ચા પાણી માટે પણ ઘણો આગ્રહ છે. અહીંયા બાજુમાં હિરણ્ય નદી નીકળે છે, જે વર્ષો જૂની હિરણ નદીને કિનારે આ સુંદર મંદિર આવેલું છે. તો મિત્રો, આજે આપણે શ્રીબાઈના મંદિરના દર્શન કરી ખૂબ જ પ્રસન્ન મનથી અહીંથી જઈએ છીએ અને એકવાર તમે પણ શ્રીબાઈના આ પ્રજાપતિ સમાજના આરાધ્ય દેવીના મંદિરને દર્શન કરશો તો મન પ્રફુલ્લિત બની જશે. અને અહીંયા ફૂલ સુવિધાથી લઈ અને કોઈ પણ વસ્તુની કમી નથી. અને અહીંયા જે ઘંટ છે તે ક્યારેક આપણે ફરીથી આવશું અને જો તેનું રિપેર કાર્ય ચાલુ છે તેથી આજે આપણે જોવા મળ્યો નથી. એ ઉપરાંત અહીંયા આપણે સિદ્ધેશ્વર મહાદેવ પાતાળમાં જે
અખંડ કુંડ આવેલો છે, જે કુંભારના નિભાડાને અખંડ ગરમ રાખતો, એ પણ આપણે બધું જોયું. અને હવે આપણે આપણા વિડીયોને અહીંયા અંતમાં બધું સમાપ્ત કરશું મિત્રો. તો આવા વાસ્તવ અનેક વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને ધર્મને લગતા ગુજરાત રાજ્યમાંથી તમામ મંદિરોની મુલાકાત લઈ અને તમને અવગત કરતા રહેશું. તો અમારી ચેનલને એ જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવું પાવન મંદિર, પાવન દ્રશ્ય આપણે આજે અનેક મંદિરોના દર્શન કરીએ, ધન્યતા અનુભવીએ છીએ મિત્રો. જય માતાજી, જય શ્રીબાઈ, આભાર, જય શ્રી કૃષ્ણ.